અમદાવાદને કોમનવેલ્થ ગેમનું યજમાન પદ મળતા જૂનાગઢના ખેલાડીઓમાં આનંદની લાગણી છવાઈ છે. 2010 પછી ભારતને ફરી વખત આ ગેમ માટે યજમાન પદ મળતા ખેલાડીઓને વધુ નવી તક મળશે. ગુજરાતી ખેલાડીઓને જે ખ્યાલ નથી હોતો તેવી રમતોની પણ જાણકારી આ ગેમ દ્વારા પ્રાપ્ત થશે. બીજા રાજ્યના ખેલાડીઓની જેમ ગુજરાતના ખેલાડીઓ પણ કોમનવેલ્થ ગેમ થકી પોતાની પ્રતિભા બતાવી શકશે.
હું શોભના ઓડેદરા, જુનાગઢથી. કોમનવેલ્થ ગેમનો જે અવસર અને એનું યજમાની પદ જે અમદાવાદને મળ્યું છે એ બદલ અંદરથી તો અનહદ લાગણી છે જ, અનહદ પ્રોત્સાહન મને ખુદને મળે છે. ચાહું કે અહીંયા બધા રમતવીરોને એવું પ્રોત્સાહન મળે અને જ્યારે આવડી તક આપણા આંગણે આવી છે તો વધારેમાં વધારે ખેલાડીઓ પ્રોત્સાહિત થઈને એમાં ભાગ લે અને વધારેમાં વધારે અધર સ્ટેટની જેમ ગુજરાતનું પણ એટલું જ નામ રોશન થાય અને ચાહું કે નેક્સ્ટ કોમનવેલ્થ ગેમની યજમાની પદ પણ આપણને મળે.
ખાસ કરીને જોવા જઈએ તો તમે ખેલાડી તરીકે કેવું છે?
ખેલાડી તરીકે એક એવું થઈ શકે કે અધર જગ્યાએ જવું એટલે એનું જે ટાઈમિંગ અને જે કંઈ છે એ મેનેજ કરવું અઘરું થઈ જતું હોય, જ્યારે આ હવે આપણા આંગણે છે તો બધા લોકોને એનાથી વધારે પ્રોત્સાહન એ મળશે કે ત્યાં જવું એટલું ઇઝી અને પોસિબલ થઈ જશે. એટલે આના કારણે જે ખેલાડીઓની સંખ્યા છે, પાર્ટિસિપેટ કરવાવાળાની સંખ્યાઓ છે, એમાં ખાસો એવો વધારો થશે.
મારું નામ મિનલ પોંકિયા છે. હું જુનાગઢથી છું અને આપણે કોમનવેલ્થ ગેમ માટે 2023માં 30માં આપણને બિડ મળી છે, એની માટે બહુ જ આપણી માટે પ્રાઉડ મોમેન્ટ છે અને એ પણ અમદાવાદમાં યોજાવા જયેલ છે, એટલે ગુજરાતીઓ માટે એ આ તક ઝડપી લેવાની અવસર છે, જે ખૂબ જ સરાહનીય છે. અને હું ચાહું છું કે બધા પાર્ટિસિપેટ ગમે તે સ્પોર્ટમાં હોય એ આગળ આવે અને આ તકનો લાભ ઉઠાવે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.